તો vadodara શહેરની શાળાઓમાં બાળકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે કોર્પોરેશન દ્વારા શહેરની બસો નેવું શાળાઓ પાસેથી સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ માંગવામાં આવ્યો હતો. જો કે કેટલીક શાળાઓ દ્વારા રિપોર્ટ રજૂ કરવામાં ન આવતા કોર્પોરેશનના ટાઉન ડેવલપમેન્ટ વિભાગે પાણીગેટની રોઝે ઇંગ્લિશ સ્કૂલ, ખોડિયારનગરની આદર્શ વિદ્યાલય અને તાંદલજાની વાડીવાલા સ્કૂલ સહિત ત્રણ શાળાઓને સીલ કરી છે. અગાઉ ચૌદ શાળાઓને નોટિસ આપવામાં આવી હતી, જેમાંથી મોટા ભાગે રિપોર્ટ રજૂ કરી દેવાયા હતા. શાળાઓના બાંધકામની સુરક્ષાની ચકાસણી માટે શિક્ષણ વિભાગ અને કોર્પોરેશન દ્વારા વેકેશન દરમિયાન સંયુક્ત તપાસ હાથ ધરાઈ હતી. વર્ષ બે હજાર ત્રેવીસમાં વડોદરાની એક શાળામાં દિવાલ ધરાશાયીની ઘટના બાદ તંત્ર વધુ સજાગ બન્યું છે. નાગરિકોએ કોર્પોરેશનની કાર્યવાહી માટે ઓફિસરોની કાર્યપદ્ધતિ સામે આક્ષેપ કર્યા છે કે અંતિમ ઘડીએ અભ્યાસ શરૂ થાય એ સમયે આવા પગલાં લેતા વિદ્યાર્થીઓ હેરાન થાય છે. સાથે સાથે હવે શાળાઓમાં ફાયર સેફટીની પણ તપાસ કરવાની માંગ ઉઠી રહી છે.
vadodara શહેરમાં અંદાજે બસો નેવું જેટલી સ્કૂલો છે, એનું અમે ચેકિંગ કર્યું હતું અને એમાં સ્ટ્રક્ચર સ્ટેબિલિટી માટે અમે એ લોકોને જણાવ્યું હતું. એમાંથી ચૌદ સ્કૂલોના સ્ટ્રક્ચર સ્ટેબિલિટી ચેકિંગ દરમિયાન જે આવેલા નહોતા એવા એવું જણાઈ આવેલું, એટલે અમે એ લોકોને નોટિસો આપી અને દરમિયાનમાં નોટિસો આપ્યા પછી અમે લોકોએ એમને સાત સ્કૂલોએ જમા કરાયા. રહી ગયેલી સાત સ્કૂલો એવી હતી કે જેના સ્ટ્રક્ચર સ્ટેબિલિટી નહોતા, એટલે અમે એ લોકોને સીલ માર્યા. સીલ માર્યા પછી એ લોકોએ એમની રીતે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી કરાવીને એમાંથી ચાર જેટલા સ્કૂલોએ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રજૂ કર્યા છે, જેને અમે પછી ખોલ્યા છે. અત્યારે ત્રણ સ્કૂલોને સીલ મારેલા છે.
vadodara મહાનગરપાલિકા દ્વારા vadodara શહેરની શાળાઓ પાસેથી સ્ટ્રક્ચર સ્ટેબિલિટીના રિપોર્ટ માંગવામાં આવ્યા. રિપોર્ટ ક્યારે માંગવામાં આવ્યા? જ્યારે વેકેશન પૂરું થયું અને શાળાઓ પૂર્ણ ચાલુ થઈ, વિદ્યાર્થીઓ સ્કૂલ જતા થઈ ગયા, ત્યારે vadodara મહાનગરપાલિકાના અધિકારીઓ ઊંઘમાંથી જાગ્યા અને શાળાઓ પાસેથી સ્ટ્રક્ચર સ્ટેબિલિટીના રિપોર્ટ માંગ્યા અને vadodara શહેરની સાત શાળાઓને સીલ કરવામાં આવી. આ સાત શાળાઓને સીલ એટલા માટે કરવામાં આવી કે સ્ટ્રક્ચર સ્ટેબિલિટીના રિપોર્ટ આ લોકો રજૂ ના કરી શક્યા. અગર વેકેશન દરમિયાન આ શાળાઓ પાસેથી સ્ટ્રક્ચર સ્ટેબિલિટીના રિપોર્ટ માંગ્યા હોત તો તે સમયે કાર્યવાહી સારી થઈ હોત, પણ આજે શાળાઓ ચાલુ થઈ રહી હોય અને ત્યારે તમે રિપોર્ટ માંગો ને શાળાઓને સીલ કરો તો વિદ્યાર્થીઓના ભણતર પર પણ આની અસર પડી શકે છે.